નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
મારું નામ જાડેજા શિવભા દેસરજી. આજે અમારે આંદોલનને 1 મહિનોને 3 દિવસ થયા, હજી અમે અન્ન પણ લીધું નથી. અને જે મમતાબેને 3 નોટિસો કારખાનાવાળાને આપી દીધી છે, પણ જે DFOનો એવો મને લાગી રહ્યો છે કે આ કારખાનામાં શાયદ ભાગ હોય એટલે એ લોકો કાઢતા નથી, કારખાનાને ફગાવવામાં નથી આવતા અને એ વારંવાર અમને ઘૂમરે ચડાવે છે. અને મોદી સાહેબ જે આડીસર રહ્યા એ લોકો પણ હજી આજ દિવસ સુધી કોઈ કામગીરી કરી નથી. એ લોકોને એવું લાગે છે મને કે હપ્તા આવો મોટા મોટા પહોંચી રહ્યા છે, અત્યારે એ કરતા નથી, બેન કામ કરવા માંગે છે પણ આ લોકો કામ કરવા પણ દેતા નથી. અમારે વિરમભાઈ ભુવાજી ખૂબ રજૂઆત કરી, બળદેવભાઈએ અને કેહાભાઈ સામતાભાઈ અમને સપોર્ટમાં પહેલેથી હતા ને હાલની તારીખમાં અમારા સપોર્ટમાં સામે બેઠા છે, દલિત સમાજના બેઠા છે બધા અહીંયા. અને આ જો DFO ગઢવીને થોડાક દિવસ કે 2-4 દિવસમાં નહીં કરે તો એની ઓફિસના સામે હું ખુદ પાણી મૂકીને એના સામે જ બેસીશ. એમાં કાંઈ પણ થશે એ જવાબદાર ગઢવીની જ રહેશે, કેમ કે આ ગઢવીના હિસાબથી જ, ડીએફઓના હિસાબથી આ બધું ઢોકલાઈ રહ્યું છે અને એને કારખાનામાં ભાગ લાગે એવું લાગી રહ્યો છે ને કાંઈ તો સરકારી અધિકારી છે, એને તો કાયદેસર છે એ કરવા પડે. અમે એવું નથી કહેતા કે ગેરકાયદેસર છે એને જ ફગાવવાના આવે, જે કાયદેસર છે એને જેટલા એકરની જમીન હોય ભલે રહ્યા હોય. અને કાનમેરની સીમની અંદર 7 કારખાના રહ્યા ડાયા આહિરના અને જે પ્રમુખ રહ્યા, આ બધા મોટા મોટા હપ્તાખોર છે. આ લોકો ચાઇન કાં નથી કરતા અત્યારે ખાલી. અને અમને કાંઈ થયો તો એની જવાબદારી ખાસ કરીને હવે તો DFO ગઢવીની જ રહેશે અને મોદી સાહેબ આડેસર, એ બેની ખાસ જવાબદારી રહેશે. કચ્છ કલેક્ટરની પણ રહેશે અને સુરેન્દ્રનગર કલેક્ટરની જ રહેશે. અમારા કોઈ પણને કાંઈ થયો તો એની જવાબદાર લોકો આ હશે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ ધ ન્યૂઝ ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.